આપણે વાડી આવી ગયા છે. તડકો પણ ફૂલ છે મિત્રો, ફૂલે ફૂલ તડકો. જો આપણે એને ગાયું ને એવું નીરવાનું છે. જો વાટ જોવે આપણી, જો આને નીરવાનું પાવાનું છે. જો ચાર છે તડકો જો. તો ઓલી નાળિયેરી છે ને પાણી પાવાનું છે, તો આપણે મોટર ચાલુ કરી દેવી. સોલના પણ છે ને એ પાવાની છે. ક્યાં કાંઈ પિત્ત કાંઈ નથી કરેલું, એટલે કે એટલે કે પિત્ત એટલે કે કાંઈ વાવેતર કાંઈ નથી કરેલું. તો હા, ખેતર એમ નામ તપવા જ ચેલું છે. તો આપણે મોટર ચાલુ કરી દેવી. તો હવે મોટર ચાલુ કરી દીધી છે. થોડીક નાળિયેરી છે ને એ પઈ છે એમ. તો તડકો કેટલો છે તો તો જો મિત્રો લાઈન ચાલુ કરી એટલે પાણી આવે છે. તો નાળિયેરી કેવડી થઈ ગઈ. તો હવે નાળિયેરીને પાણી પાઈ દેવી, પછી માલને પાવાનું છે, નીરવાનું છે. એટલે માલ એટલે કે ગાયું ને એવું છે એમને નીરવાનું છે. તો પાણી કેટલું જાય? તો ચોવીસ કલાક પાણી કરો ને તો એ ખૂટે નથી, એટલું પાણી છે કવામાં. તો આમ આપણી આ વાડી. તો હવે આપણે ગાયું છે ને પાઈ દેવી. બહુ તો આપણે આ ગાયું છે. તો આ તો જો બધાને નીરી દીધું, જો બધાને. હવે આપણે ઘરે જઈશું. તો આજનો શોર્ટ બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. આપણી આ બાઇક જો ફ્રેશ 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 એટલા માટે લખ્યું કે કારણ કે મારી પોતાની ન્યૂઝપેપર પોતે હું ચલાવું છું. ન્યૂઝપેપરનું નામ છે નિશા કોરડા ન્યૂઝપેપર. એ પોતા પોતાનું ન્યૂઝપેપર છે, એટલે કે એ કઈ રીતે રજિસ્ટ્રેશન કરવું એ પણ હું તમને શીખવાડીશ, જો તમારે એટલું બધું જાણવાનો રસ હોય તો. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો.